ભાવનગર શહેરમાં નિર્મળ ગુજરાત 2.0 અભિયાનનો પ્રારંભ થયો છે, જેને પગલે મહાનગરપાલિકા દ્વારા દરેક વોર્ડમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ભાવનગર મહાનગરપાલિકાના દરેક વોર્ડમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે દરેક વોર્ડમાં મળીને 61 સ્થળો ઉપર સફાઈ હાથ ધરવામાં આવી હતી, જેમાં 30થી 40 જેટલી એનજીઓ ગ્રુપ પણ જોડાયું હતું. આશરે 600 જેટલા નાગરિકોએ સફાઈ અભિયાનમાં ભાગ લીધો હતો.
એ ગુજરાત સરકારનું અત્યારે નિર્મળ ગુજરાત 2.0 અભિયાન ચાલી રહ્યું છે. એ અંતર્ગત આપણે 1 જૂનથી 15 જૂન સુધી ડેઈલી અલગ અલગ થીમ ઉપર અલગ અલગ જગ્યાએ સફાઈ કરવાની રહે છે. એમાં આજે 1 જૂનના રોજ અલગ અલગ શહેરમાં જે ધાર્મિક સ્થળો આવેલા હોય, પર્યટક સ્થળો, મ્યુઝિયમ, એવી બધી જગ્યાએ સફાઈની કામગીરી ગોઠવેલ હતી. એમાં અલગ અલગ વોર્ડમાં અંદાજિત 61 જગ્યાએ અમે લોકોએ આજે સફાઈનું આયોજન કરેલ છે, જેમાં અંદાજિત 30થી 40 જેટલી એનજીઓ, અલગ અલગ ગ્રુપ્સ, એસએચજી ગ્રુપ્સને એ બધા લોકો જોડાવાના હતા, જેમાં અંદાજિત 600થી 700 જેટલા નાગરિકો આ ઝુંબેશમાં આજે જોડાવાના છે. અને અમે લોકો આ રીતે નિર્મળ ગુજરાતનું જે અભિયાન છે એમાં 1 જૂનથી 15 જૂન સુધીની જે કેમ્પેઇન છે એમાં આવી રીતે શહેરના બીજા લોકો પણ નાગરિકો જોડાય એ માટે મહાનગરપાલિકા દ્વારા હું અપીલ કરું છું.